યાત્રાધામોના વિસ્તૃતીકરણ પ્રોજેક્ટ અંતર્ગત સવારથી અહીં શરૂ થયેલું મેગા ડિમોલિશન આજે પણ જારી. સોમનાથ સમુદ્રની પાછળ અને મંદિરમાં જવાના દરવાજા તરફ સરકારી જમીનમાં બેસતા આશરે 144થી વધુ પાથરણાવાળાઓને હટાવી દેવામાં આવ્યા હતા, જેના કારણે ધમધમતો વિસ્તાર સુમસામ બની ગયો છે. વહીવટી તંત્ર અને પોલીસ તંત્રએ બીજા દિવસે પણ ડિમોલિશન કામગીરી જારી રાખી હતી. અહીં હમીરજી સર્કલ, ગૌરીકુંડ સુધીમાં આવેલા તમામ પાથરણાવાળાઓના ગલ્લાને ઓટા તોડી પાડવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના જણાવ્યા મુજબ અહીં કોઈ પણ સંજોગોમાં એક પણ દબાણ ચલાવી લેવામાં નહીં આવે. અહીં અગાઉ પાથરણાવાળાઓને સ્વૈચ્છિક રીતે દબાણ હટાવી લેવા નોટિસ આપવામાં આવી. ત્યાંથી અનેક લોકોએ તેમના દબાણ પરથી માલસામાન ભરી લીધા હતા. તે પછી વહીવટી તંત્ર અને પોલીસ તંત્રની હાજરીમાં 200થી વધુ પોલીસ મેનો, 10થી વધુ જેસીબી અને 200થી વધુ મજૂરો ડિમોલિશનમાં જોડાયા હતા. તેમજ અહીં 20-20 વર્ષથી ધંધો કરતા લોકોના ઓટલાઓ તોડી પાડી રસ્તો સાફ કરી નાખવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.